નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત ક્રાઈમ બ્રાન્ચે મહાવીર હોસ્પિટલ સામે જાહેરમાં કોકેન ડ્રગ્સના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા. મુંબઈથી નાઇજીરિયા મહિલા દ્વારા સુરતમાં કોકેન ડ્રગ્સ ઘુસાડવાના રેકેટનો પર્દાફાશ થયો. બાતમીના આધારે અઠવા ગેટ પાસે આવેલ મહાવીર હોસ્પિટલની સામે જાહેર રસ્તા પર આરોપી મિતેશ સુનિલ પાંડે, આરોપી ચેતન મોહન પરમાર સફેદ કલરના પાવડર તથા ગાંગડા સ્વરૂપે પ્રતિબંધિત કોકેન ડ્રગ્સ આઠ હજાર ચારસો નેવું ગ્રામ, જેની કિંમત રૂપિયા આઠ લાખ ઓગણપચાસ હજાર અને અન્ય મુદ્દામાલ સાથે મળી રૂપિયા અગિયાર લાખ પચાસ હજાર વીસનો મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Vijay Makwana, Surat.
No drugs in Surat સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ, સુરતની અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશન દ્વારા સતત નાર્કોટિક્સની વિરુદ્ધમાં નેસ્તનાબૂદ કરવા માટે એક સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar અને એમની ટીમને એક માહિતી મળી હતી કે કોકેન વેચવા માટે બે ઇસમો આવનાર છે, મિતેશ પાંડે અને ચેતન પરમાર. જે બાતમી આધારે મહાવીર હોસ્પિટલ પાસે વોચ ગોઠવવામાં આવેલી હતી પંચો સાથે. દરમિયાનમાં એક યામાહા એરોક્સ મોટરસાયકલ ઉપર આ બંને આવતા એમને પકડી પાડવામાં આવ્યા અને એમના કબજામાંથી નવ ગ્રામ જેટલું કોકેન મળી આવ્યું છે. આ કોકેન બાબતે ક્યાંથી લાવ્યો અને શું શું કરવાનો હતો એ પૂછપરછ કરતા યશ બુંદેલા નામના એક માણસ વધુ નામ ખોલેલું હતું કે મિતેશ પાંડે અને ચેતન પરમાર, આ યશ બુંદેલા ત્રણેય ભેગા થઈ મુંબઈથી આ ડ્રગ્સ મંગાવી કોકેન અહીંયા અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા છ માસથી વેચે છે. આનું વેચવાનું ભાવ એક ગ્રામનો દસ હજાર રૂપિયાથી વધુના ભાવથી આ લોકો વેચતા હોય છે. આગળમાં આમાં પણ એક નાઇજીરિયન લેડી અને એક બીજા માણસનું નામ ખુલ્યું છે અને તપાસ આ બાબતમાં ચાલુ છે.